આપણે આ વિડીયોની અંદર ઉનાળુ મગની ખેતીની વિશે માહિતી મેળવવાની છે. કઈ કંપનીનું બિયારણ વાવવું જેથી સૌથી વધુ ઉત્પાદન મળે આપણે તેના વિશે વાત કરવાની છે. તેની જ સાથે ઉનાળુ મગનું વાવેતર કઈ તારીખથી કરી શકાય, કેટલી તારીખ સુધી, તે પણ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે, જેથી વિડીયો પૂરો જરૂર જોવો. હવે આપણે વિડીયોની શરૂઆતમાં જાણી લઈએ કે ઉનાળુ મગનું વાવેતર કઈ તારીખથી કરવું, તો તે તારીખ છે 15 ફેબ્રુઆરીથી લઈને 10 માર્ચ. આ સમય દરમિયાન જો તમે વાવેતર કરો તો બહુ સારું ઉત્પાદન મળતું હોય, કારણ કે વાતાવરણ અનુકૂળ આવતું હોય મગને. જો તમે 15 ફેબ્રુઆરીની પહેલાં વાવેતર કરશો તો ઠંડીને કારણે મગની અંદર કુકડ પણ આવી શકે અને 10 માર્ચ પછી કરો તો મોડું પણ થઈ શકે. જો તમારી જમીન સારી હોય ને સારું બિયારણ હોય મગનું, તો તમે વીઘે 3.5 કિલોથી લઈને 4 કિલો સુધી નાખી શકો. આપણે વિડીયોની અંદર ત્રણ જ કંપનીનું બિયારણ રાખ્યું છે, જે સૌથી વધારે ઉત્પાદન આપે તે કંપનીનું. આ વિડીયો કોઈ જાહેરાત વિડીયો નથી. હવે આપણે નંબર 3ની વાત કરીએ તો નંબર 3 ઉપર આપણે રાખ્યું છે જે રેગ્યુલર છે તેને ઇન્ડોનું ગુજરાત સીઆર. આ બિયારણ બહુ સારું આવે અને આની કિંમતની વાત કરી લઈએ આપણે 1 કિલોની, તો 1 કિલોની કિંમત છે 150 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધી. અને આ બિયારણથી પણ તમને ઉત્પાદન બહુ સારું જ મળશે. જો ઉનાળુ મગની અંદર સૌથી વધારે વાવેતર થતું હોય તો તે આ જ છે. આ બિયારણથી પણ આપણે બહુ સારું ઉત્પાદન મેળવી શકીએ. આનો પાકવાના સમયની વાત કરી લઈએ તો આપણે 60 દિવસથી લઈને 75 દિવસના હોય છે, એટલા દિવસની અંદર આ પાકી જતા હોય. બાકી જમીન ઉપર આધાર રાખે અને તમે કેટલા પિયત આપ્યા તેના ઉપર આધાર રાખે. ઘણા ખેડૂતોએ ઉત્પાદન લાલચમાં આવીને મગની અંદર બહુ વધારે પાણી આપી દેતા હોય અથવા પિયત, તેનાથી મગનું ઉત્પાદનની અંદર ફરક જોવા મળતો હોય, બહુ ઓછું મળતું હોય, કારણ કે મગ વધી જાય છે, ખાલી એટલી સીગું નથી લાગતી તેની અંદર જેટલી લાગવી જોઈએ એટલી. આ કંપનીના બિયારણનું વાવેતર મેં ખુદે પણ કરેલ છે, બહુ સારું ઉત્પાદન મળ્યું હતું મને. હવે આપણે નંબર 2ની વાત કરી લઈએ તો નંબર 2 ઉપર આપણે રાખ્યું છે બોમ્બે સુપરને મૂંગ બીજ પહેરીને. આ કંપનીના બિયારણના છેલ્લા 1-2 વર્ષથી બહુ વધારે પ્રમાણની અંદર વાવેતર થાય છે અને ઉત્પાદન બહુ સારું મળે છે આ બિયારણથી. હવે આપણે આ બિયારણની કિંમતની વાત કરીએ તો આ બિયારણની કિંમત છે 1 કિલોની 160 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધી. બાકી જગ્યા પ્રમાણે હોય, અલગ જગ્યાએ અલગ કિંમત હોય. આ બિયારણની મગના છોડની અંદર દાળખીમાં શીંગું બહુ વધારે પ્રમાણની અંદર લાગે છે, લાંબી નથી થતી પણ બહુ વધારે શીંગું લાગે, જેથી ઉત્પાદનની અંદર વધારો થાય. જો તમારે ઉનાળુ તલનું વાવેતર કરવું હોય તો આપણે ઉનાળુ તલ ઉપર પણ વિડીયો નાખ્યો છે, તે પણ ચેનલમાં જઈને જોઈ લેજો. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા, કારણ કે વિડીયો બનાવવા પાસે ઘણી મહેનત લાગતી હોય છે. તમે જે હાલમાં આ ફોટા જોઈ રહ્યા છો તે આ જ બિયારણના છે. જો આ રીતના ફાલ લાગે આ બિયારણમાં. જો કોઈ કંપનીના બિયારણના નામ બોલવામાં ભૂલ રહી જાય તો comment કરી દેજો, કારણ કે જે લોકલ બોલીમાં બોલાય તે હું બોલું છું. જો આપણે વિડીયો નંબર 1ની વાત કરીએ તો સૌથી વધારે જો ઉત્પાદન આપતું હોય તો તે આ બિયારણ છે. તેનું નામ છે ધનલક્ષ્મીનું માંધાતા ગોલ્ડ. આ વેરાયટી અન્ય વેરાયટી કરતાં વધારે ઉત્પાદન આપે છે. આની કિંમતની આપણે વાત કરી લઈએ તો આની કિંમત 150 રૂપિયા લઈને 200 રૂપિયા સુધી રહે છે 1 કિલોની ખાલી. આની કંપની છે ધનલક્ષ્મી.
આનો પાકવાનો સમય 65 દિવસથી લઈને 75 દિવસ વચ્ચેનો હોય. આટલા દિવસની અંદર આ પાકી જાય છે. આ માંધાતા ગોલ્ડ એ અન્ય બિયારણો આવે કંપનીના તેનાથી વધારે ઉત્પાદન આપે છે, તે હું ઘણા ખેડૂતોનું કહેવું છે અને મારું પણ કહેવું છે કે આ બિયારણ અન્ય બિયારણ કરતાં વધારે ઉત્પાદન આપતું હોય. બાકી તો તમારી જમીન ઉપર નિર્ભર કરે, તમે જમીનની અંદર કેટલું ખાતર ભરો, કેટલું નથી ભરતા. જો જમીન સારી તમારી ન હોય તો ઉત્પાદન વધારે ન જ મળે. છાણિયું ખાતર ન ભરાતું હોય તો પણ ઉત્પાદનની અંદર ફરક જોવા મળતો હોય. આપણે સામાન્ય રીતના એક ક્યારાની અંદર 9 હાર કરીને વાવવામાં આવે તો મગનું બહુ સારું ઉત્પાદન મળતું હોય, કારણ કે જેટલી જગ્યા જોઈએ મગની અંદર તેટલી મળી રહેતી હોય. અમુક લોકો એક ક્યારાના 11 દાંતે પણ વાવે છે, તેનું પણ ઉત્પાદન બહુ સારું જ રહેતું હોય. જો વિડીયો સારો લાગ્યો હોય તો આગળ શેર કરી દેજો, જેને ઉનાળુ મગનું વાવેતર કરવાનું હોય તેને. અને કોઈ ભૂલ હોય તો comment કરી શકો છો. ખેતીને લગતા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.